આજે શ્રી અંધ વિદ્યાર્થી ભુવનના બાળકોને લઈને અમે લોકો સત્તાધાર ધામે દર્શન માટે આવ્યા છીએ. આજે અમારી સાથે પ્રાઇમરીના વિદ્યાર્થીઓ, હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ અને કોલેજના વિદ્યાર્થીઓ, સાથે સાથે શાળાના કાયમી શિક્ષક ભેસાણિયા મગન સાહેબ પણ હાજર છે. તો હું વિનંતી કરીશ કે મગન સાહેબ આ પ્રવાસ વિશે બે શબ્દ બોલશે.
આજે આપણે જે સ્થળ ઉપર છીએ એ સ્થળ છે સતનો આધાર એવું સતાધાર આપા ગીગાના સાનિધ્યમાં આજે આપણે બધા આવ્યા છીએ, ફરીએ છીએ. એમના દર્શનાર્થે આપણે જે અહીંયા આવવાનો જે આપણો હેતુ હતો એ આજે સાર્થક થયો. અને આપણે સૌ જાણીએ છીએ કે હરવું ફરવું એ દરેક માણસની ઈચ્છા હોય છે, પણ અંધ બાળકોને પણ એમ થયું કે ચાલો આપણે સત્તાધાર જઈએ અને ત્યાં જઈને દર્શન કરીએ. અને આપણે સૌ જાણીએ છીએ કે સત્તાધાર શામજી બાપુથી લઈને આજ સુધી સત્તાધારનું મહત્ત્વ કંઈક અનેરું, અનોખું અને અમૂલ્ય રહ્યું છે. ગુજરાતમાં આજે સત્તાધાર જેવા અનેક ધામ છે, માટે આ એક સતનો આધાર નહીં પણ એક થાંભલો બનીને સૌ માટે રહ્યો છે. આપા ગીગાની જય.